સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા શુક્રવારના રોજ મળી હતી જેમાં શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજો આવ્યો છે સુરત મહાનગરપાલિકા સંચાલિત સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સામની સભામાં ફરી શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજ્યો હતો સમિતિની શાળામાં ચિત્રકામ સ્પોર્ટ્સના શિક્ષકોની ઘટના લઈને પક્ષ અને વિપક્ષ આમને સામે આવી ગયા હતા તો અગાઉ પણ શિક્ષણ સમિતિ સામની સભામાં હિન્દી અને અંગ્રેજીના શિક્ષકોની ઘટનો મુદ્દો ગાજ્યો હતો તો સમિતિના વિપક્ષના સભ્ય રાકેશ હિરપરાએ કહ્યું હતું કે આપણું શિક્ષણ સરસ ચાલી રહ્યું છે પરંતુ સમિતિના શિક્ષકોને બહારનું કામ વધારે કરવામાં આવી રહ્યું છે તો સામે શિક્ષણ સમિતિના ચેરમેને પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી શિક્ષકોની ઘટનો મુદ્દો હંમેશા ઉઠાવતા હોય છે અને રાજ્ય સરકાર એના માટે ચિંતિત પણ હોય છે અને આ વર્ષે આપણે મહત્તમ ઘટ પૂરી કરવાની કોશિશ કરી છે અને લગભગ મારા ધ્યાનમાં છે ત્યાં સુધી અત્યારે બાણું શિક્ષકોની ઘટ છે અને મને જણાવતા આનંદ થાય છે કે રાજ્ય સરકારે એક પરિપત્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને કર્યો છે એમાં એવો ઉલ્લેખ છે કે તમારા શિક્ષકોની જે પણ ઘટ હશે તે તમે તમારા લેવલ પર પૂરી કરી શકશો એટલે મને આશા છે કે દિવાળી પછી અમે શિક્ષકોની ઘટ અમારા લેવલ પર વિદ્યા સહાયકોની ભરતી કરીને અમે પૂરી કરી શકીશું આજની સામાન્ય સભામાં સૌથી પ્રાથમિક મુદ્દો એ હતો કે શિક્ષકોને શિક્ષણ સિવાયની પ્રવૃત્તિઓમાંથી મુક્ત કરવામાં આવે અને શિક્ષકોને વર્ગખંડમાં રહેવામાં આવે દેવામાં આવે ગઈકાલે કેન્દ્ર સરકારનો રિપોર્ટ આવ્યો છે ગુજરાત સૌથી નબળું પ્રદર્શન શિક્ષણ ક્ષેત્રે ધરાવતા દસ રાજ્યોમાં છેલ્લા ખરાબ દસ રાજ્યોમાં ગુજરાતનું નામ છે એની સીધું અસર એ છે કે શિક્ષકોની અછત છે અને જે શિક્ષકો કામ કરે છે એમની પાસે ઇતર પ્રવૃત્તિઓનું ખૂબ મોટું ભારણ છે ચાર મહિના થયા ચાર મહિનામાં